જય માતાજી, જલેરના હાથ લહેરના દાદાઓનું સારું કરે અને બધાને હાથ નરવા રાખે. તો જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને ને આજે જવાનું છે મારા પિયર, એટલે કે મારા મમ્મીના ઘરે જવાનું છે. એટલે આપણે જો હરખનો તો કાંઈ બહાર નથી. અત્યારમાં આપણે તૈયાર થઈ ગયા છે અને માનસોને તૈયાર કરી દીધી છે. તો હાલો જોવી કે એના પપ્પા શું કહેવા માંગે છે. એ પહેલાં જો આપણે અહીંયા ફૂલ ફૂલ વાવ્યા હતા, કેટલા મસ્ત ફૂલ આવી ગયા. જે આમાં છે સફેદ ફૂલ બધાય, જો કેટલા ફૂલ આવી ગયા. અને આમાં છે ગુલાબી ફૂલ. આમાં મેં ધાણા વાવ્યા હતા, મારા ભૌતિકે ખેહી નાખ્યા. તો મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. અને આ બાજુ દેખાય કલર કામ ચાલુ હોય ને એવું લાગે છે, જાળીને કલર કરે છે.
રસ્તો બંધ છે,
તે જવા દ્યો, રસ્તો બન્યો હોય તો.
રસ્તો નહીં ખુલે, આજ નહીં ખુલે, કાલ ખુલશે.
નહીં હો, આજ તો ખોલવો જ પડશે, એમાં હાલશે જ નહીં.
નહીં નહીં, આજ આજ નહીં,
મારે માનસુબેન વાટે છે, જો મામાને ઘરે જવું ચાલ હટ એમ.
આજ રસ્તો બંધ છે.
ઘડીક વાર તો ખોલો, જ આવું છે, આમ બહાર નીકળવા દો, પછી પાછી જાળે દઈ દેજો.
કલર મારી દો મોટે.
તો એ સારું, ધોળી થઈ જાવ. જો ને જવા દો ને, મારે ઠેલા હજી પેક કરવા
ઠેલા પેક કર્યા.
કરવાનું કરી નાખ્યા એટલે આમ થોડુંક તૈયાર થવાનું છે. જાળે ખોલી લો ફટાફટ,
હાલો પધારો
માણસો લઈ લે ભૌતિક.
ચલો
પધારો લ્યો.
કાંઈ કા જાવું નકન
કેવો મસ્ત કલર કરી નાખ્યો તો.
આકરો તું
હા હા કેતા અને આપણે હવે મસ્ત મજાના તૈયાર થઈ જાય કા માનસું? તો એ હાલ તો હાલ હાલ હટ. હા ભલે જો કામ કરતા હાલ, આપણે મામાને ઘરે વયું જવું છે. અને કામ કરવા દે, આપણે મામાને ઘરે વયું જવું. હાલો માનસુબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને કેટલી હરખમાં જો મામાને ઘરે જવાનું કા માનસુ? માનસુ આમ આમ લટવા વાળ ટકો કરાવી નાખો છે હો માનસુ. માનસુ મામાને ઘરે જવાનું છે ને, ડિસ્કો કરતો આ હા હા કે મામાને ઘરે જવાનું છે. આ હાય કેટલી હરખાઈ ગઈ મારી દીધો. મામા અહીં બોલતો, મામા મામા કે તો મામા તમારે કઈ આવું છે
મામા મામા મારે આવું મારે આવું અમાસી મારે આવું.
બેન કેમ મહેમાન છે એને મમ ખાવાનું. જો ઠેલા બેલા આપણે પેક કરી નાખ્યા છે, તો આખો મોટો ઠેલો ભરી લીધો છે. હો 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 ઠેલા ભરી લીધા છે એમ કહું બેટા. મામા ઘરે કે તો મામા. હવે જો મારે માનસુબેન ને હરખનો પાર નથી અને આપણે ત્યાં હરખમાં છે ને ઠેલા બેલા પેક કરીને તૈયાર થઈ ગયા છે. મારા પપ્પા આવે એટલે નીકળી જાય. મસ્ત મજાના ઠેલા ભરી લીધા છે અને માનસુબેન તૈયાર થઈ ગયા છે અને શેતર ને ભૌતિક બે હારે થાય છે. યાર ના જાળીને હજી કલર કરે, હજી કલર નથી કરી રહ્યા.
વાર લાગે.
આવડે કોઈ જાળે વાર લાગે.
હમ
લાવો હમણાં જો.
શું કરવું, વાર લાગે છે.
આ માનસોને કિસુન દ્યો એટલે હમણાં કલર કરી નાખે. કા કિસુ? માનસુ, એ કિસુ, એ કિસુ, આપણે ક્યાં જવાનું માનસુ? મામાને ઘરે. કહેતા મામા મામા.
હા ભાઈ, હા ભાઈ, ખબર છે મામા ઘરે જાવ.
બસ લ્યો. શું એને નહીં મૂકીને નહીં વહી જાવ, નહીં વહી જાવ, નો મૂકીને વહી જાવ. કિસુન મૂકીને વહી જાવ. કા કિસુ? તારા આવું મામાને ઘરે? હે, તાર નહીં થવું? લે, કિસુને નહીં થવું મામાને ઘરે. નહીં સાવ મૂકીને પણ ગાંડી.
હા, છે ને પપ્પા સાથે મૂકી હોય તો
તમારા પાસે એક દી નો રે
જય હો.
નહીં
હું હેઠ જ ન મૂકું ભાઈ, જ તમે.
યાઠા જ ન મૂકો. આપણે ગામમાં જાય છે અને કેમ કે વસ્તુ મારે માનસુ બેન ને કપડાં ને એવું બધું લેવા જવાનું છે. ગામમાં દુકાન જઈ આવી, પાવડર તેલ એવું બધું માનસુ પૂરી ગયું છે તો લેતા જઈએ. એટલે કેમ કે ત્યાં વાડીએ રહેવાનું હોય એટલે ત્યાં જઈને તરત કઈ ખરીદી કરવા જવાનું થાય નહીં. લેતા જઈએ. મસ્ત મજાનો જો એક મહિનો રોકાય એવડો ઠેલો ભરી લીધો છે.
એક એક અઠવાડિયું નહીં પણ સાતથી આઠ દિવસ નહીં, ત્રણ ચાર દિવસ. કેટલા દિવસ?
એક વરસ, બે વરસ, ત્રણ વરસ.
છઠ સાતમ ને આઠમ.
આઠમ નથી તેડવા આવશો.
હમ
કાંઈ વાંધો નહીં, હાલો ને તો આજી થઈ જશે. ત્રીસ સોળ પાંચ એમ છ આઠ સાત આઠ
હવે સાત પાછમ થઈ ગઈ.
ભેગું હતું.
હમ
લ્યો
આજ સોત કા પાછમ છે, હું હોય નથી ખબર.
ત્રીસ છે, ત્રીસ નથી
સોત કા પાછમ છે, હું હોય નથી ખબર.
એટલે આ પાડી મને તે હું ત્રીસના વેમમાં મેં કીધું આટલી વહેલી જવા ના પાડી સારું નહીં.
હમ
એ વાંધો નહીં, જેટલા દી જવા દો એટલા દી. આપણે તો મસ્ત મજાનો મોટો જબરો ઠેલો ભરી લીધો છે.
માનસો ક્યાં છે?
માનસુ અને દાદા પાસે.
તો કાંઈ વાંધો નહીં, હવે જવા ગયો. હું બીજું જ ક્યાંક માર ખાય છે
હવે નો માર કામ પપ્પા આવી ગયા.
તો હું તોય માર ખાવા.
હવે પગી જાવ આવું પપ્પાને કહી દેવા તો બે વાર રોકશે, એને કરતા રહેવા દો ને.
શું છે શું છે
આ ત્રણ દી પાછી આવું છું ને ત્રણ વરસ રોકશે, એને કરતા અત્યારે જવા દો સાનમાને એમનો ખોટી લવારી હાથ લાંબા ટૂંકા કર્યા વિના.
એ?
મારી કેમ કરશો? જા દાદાને કહી દે, કાકા માસી મારે છે, કહી દે. ના ના રાખજો, અહીં દેતા આવવા દેતા નહીં.
કાંઈ વાંધો નહીં. જાઓ, મારા માનસોની જાય છે. કિસ્સો આવી જાય, ટાટા કહી દે. એ લે, કિશન જાવ છે. હાલ આપણે આ પૈસા એટલા બધા ક્યાં છે?
ના અત્યારે કઈ
હે
ગલાના
मेरा है मेरा, देखो तीन सौ रुपये हो गया।
હે બધું જા.
ઈ મોઢા નો નાખી, મોઢું આવી જાય છે.
મારે
મોઢે કરીને તોડવાની વાત, બીજી કઈ વાત.
આ તો જે નોખા છે.
ચેતનભાઈ ગલો તોડ્યો. ઘણા પૈસા શું
ના માથે નાખવા પડે.
એમ કરીને એમ કરે ભતું તું એમ કરતો, ભતું એમ ન કરતો બટા.
થોડા ઉછીના દેવા. હે બધું બધું ઉછીના દેવા થોડા.
સાયકલ લેવાની.
પાંચસો ની વ્યા ગયા મામાના ઘરે અને આપણે મોટર ચાલુ કરવા આવ્યા હતા અને આવી ગયો છે વરસાદ. જો વરસાદ આવી ગયો સારી પેટનો, એટલે કે ઘડીક ખમી તો વરસાદ રહી જાય તો મોટર ચાલુ કરવાની છે, નકર નથી કરવાની. જો આમને જાજુ આવી જાય ને તો કામ થઈ જાય, પણ જો હરોડું રહી ગયું એવું લાગે તો રહી ગયો હવે વરસાદ. આ કામનો કાંઈ વાંધો નહીં. વરસાદ તો કાંઈ આવ્યો નથી આજ. એક બે હરોડ આવીને વીયા ગયા છે, પાણી જાબોલિયા ભરાઈ ગયા માંડવીને પાંદડા માથે. જો વરસાદ આવીને વીયો ગયો છે અને મારે માનસો નહીં હવે રોકાવાનું થાય તે માટે સુધી તો કાંઈ વાંધો નહીં, ચાર પાંચ દિવસ રોકાશે, ભલે રોકાતા. અને આપણે હવે આજનો vlog આ પૂરો કરશું. તો આજનો vlog કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો, અને ચેનલમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે આવતા વ્લોગમાં, ક્યાં લગીને બાય બાય.